તાજેતરમાં પ્રેમાનંદ વિદ્યા મંદિર ખાતે પ્રાણ એક સ્મરણ પુસ્તક પરિચયનો છઠ્ઠો મણકો યોજાયો હતો. મુક્તધારા ફાઉન્ડેશન સંચાલિત વાંચન વલોણું સંસ્થા દ્વારા આ ઉપક્રમ યોજાયો, જે અંતર્ગત પ્રાણ એક સ્મરણ પુસ્તકના સંપાદક અને ખાસ કરીને પરિચય કરાવનાર એવા ભરતભાઈ મેસિયાએ કહ્યું કે પ્રાણલાલ વ્યાસના ભજનો આજની પેઢી પણ સાંભળી રહ્યા છે, જે આ ભજનિકની લોકપ્રિયતા છે. જે તે સમયે પ્રાણલાલ વ્યાસથી સહિત સોરઠના અનેક કલાકારોએ રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું નામ ચમકાવ્યું છે, ત્યારે પ્રાણલાલ વ્યાસને સરકાર મરણોત્તર પદ્મશ્રી એવોર્ડ જાહેર કરે તેવી માંગ કરવામાં આવશે. દરમિયાન આ કાર્યક્રમમાં મુક્તધારા ફાઉન્ડેશનના પ્રમુખ એલવી જોશીએ કહ્યું કે વાંચન વલોણું સંસ્થા દ્વારા સમયાંતરે અલગ અલગ પુસ્તકનો પરિચય આપવાનો એક ઉપક્રમ યોજાય છે, જેના ભાગરૂપે જૂનાગઢના ભજનિક પ્રાણલાલ વ્યાસની સર્જન યાત્રાને સૌ કોઈ સુધી પહોંચાડવા પ્રયાસ કરાયો. દરમિયાન પ્રાણલાલ વ્યાસના પુત્ર જિજ્ઞેશ વ્યાસે વાંચન વલોણું સંસ્થા અને પ્રાણલાલના ચાહકોને યાદ કરીને કહ્યું કે જ્યારે આ પુસ્તકના ચાહકો મારી સામે આવે છે ત્યારે અમને અમારા પિતાની સર્જન શક્તિ ઉપર ગૌરવ થાય છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પુસ્તક પ્રેમીઓ અને પ્રાણલાલ વ્યાસના ચાહકો પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રેમાનંદ વિદ્યા મંદિર ખાતે આ કાર્યક્રમ મહંત મુક્તાનંદજી બાપુના માર્ગદર્શન નીચે સંપન્ન થયો હતો.
પ્રાણલાલ વ્યાસ એક ઉત્તમ ગાયક હતા, એ તો સર્વવિદિત છે. પણ નવા કલાકારોને તક આપીને સ્ટેજ આપવું, નાના નાના કલાકારને સન્માન આપવું, પ્રશંસકોને પ્રેમ કરવો અને ભજનમાં ભજન જ ગાવાનું, બીજી કોઈ વાત નહીં. એ જમણી બાજુ ડોકું નમાવીને શરૂ કરી દે અને રચનાની પસંદગી અને વ્યક્તિની પસંદગી મુજબ કઈ રચના કોને પ્રસ્તુત કરવી એની એક આગવી સૂઝ હતી. એટલે પ્રાણના પુસ્તકમાંથી જેટલા લોકો એના વિશે લખ્યું છે એમાંથી એટલું સાબિત થાય છે કે એક સારા ગાયક હોવા ઉપરાંત એક સારા વ્યક્તિ હતા અને અદના કલાકાર હોવા સારા શ્રોતા હતા અને બીજા લોકોને પણ સાંભળવાની તક આપતા. આવા એક વિશિષ્ટ વ્યક્તિ માટે તમારા આશીર્વાદથી આ વર્ષે ઓફિશિયલ પ્રોપર કલેક્ટર થ્રુ આપણે મરણોપરાંત પદ્મશ્રી માટે ફાઇલ મૂકી છે પ્રાણલાલ વ્યાસ માટે. જય ભોલેનાથ કહીને કે આ વ્યક્તિ કદી પણ કોઈના ચાપલુસી કરી નથી, કદી પણ ભલે ફલાણા રચના ગમે તો હું ગાઉં એવું નહીં. આ તો એમ કે ભાઈ હું એક રચના ગાઉં છું કારણ કે મને અતિ ગમે છે. આવો એક નકશીક કલાકારને વંદન સાથે પ્રાણ એક સ્મરણ તો ક્યારેય પૂર્ણ જ ન થાય.
આપ સૌ જાણો છો કે વાંચન વલોણું જુનાગઢમાં એક એવી સંસ્થા છે કે જે બાળકો, યુવાનો અને વિદ્યાર્થીઓને વાંચન તરફ પ્રેરે છે અને એમાંનો એક book ટોક, પુસ્તક પરિચયનો આજે છઠ્ઠો મણકો યોજાઈ ગયો, પ્રાણ એક સ્મરણ, અને એ પરિચય આપ્યો શ્રી ભરતભાઈ મેસિયાએ. મારે ખાસ તો આપ સૌને એ વાત કરવી છે કે તમે આ વાંચન વલોણું ગ્રંથાલયની ખાસ મુલાકાત લો. આપ જોઈ શકો છો અહીંયા વાંચન વલોણું આ ગ્રંથાલય છે. અહીંયા તમે ગમે ત્યારે આવીને પુસ્તક વાંચી શકો છો. પણ મારી એક વિનંતી પણ છે, એક આગ્રહ પણ છે કે તમે વાંચન વલોણું ગ્રંથાલયના સદસ્ય બનો.
3 વર્ષ માટે માત્ર ને માત્ર 100 રૂપિયા એ મૂલ્ય એટલા માટે રાખ્યું છે કે આપણે એ ડિસેમ્બર 2025 સુધીમાં 500 જેટલા સદસ્યની નોંધણી થાય એવી અમારી પણ અપેક્ષા છે. એટલે જૂનાગઢના તેમજ જૂનાગઢના બહારના લોકોને હું ફરીવાર આગ્રહ કરું છું કે તમે વાંચન વલોણું ગ્રંથાલયના સદસ્ય બનીને આ ગ્રંથાલયના એક ભાગ બનો.
મારું નામ જિજ્ઞેશ પ્રાણલાલ વ્યાસ. મારા પિતાશ્રી પ્રાણલાલ વ્યાસની જે બુક બનાવેલ છે પ્રાણ એક સ્મરણ, તેની અંદર તેમના ચાહકો દ્વારા, તેમના સહકલાકારો દ્વારા જે મારા પપ્પા વિશેના તેમના જે અનુભવો જે બુકની અંદર કંડારવામાં આવેલા છે, જે બુકમાં હરેક કલાકાર દ્વારા, હરેક તેમના પ્રશંસક દ્વારા, હરેક ચાહક દ્વારા જે કંઈ લખાણ આવેલ છે તે લખાણ આજે ભરતભાઈ મેસિયા દ્વારા તેનું પઠન થયું ને તે પઠન અહીંયા ઉપસ્થિત સર્વે વ્યક્તિઓએ ધ્યાનથી સાંભળ્યું, હરેક વ્યક્તિઓએ સાંભળ્યું. છતાં પણ પ્રાણલાલ વ્યાસ પરિવારે હરેક વ્યક્તિઓ દ્વારા લખાયેલ પંક્તિઓને જ્યારે આજે સ્મરણ એનું તાજા થયું ત્યારે અમોને એમ થયું કે નહીં, અમારા પપ્પા દ્વારા લોકો માટે જે કોઈ લાગણી છે, મારા પપ્પા માટે જે કોઈ એની કલા ચાહના છે, જે કોઈ એમના અનુભવ છે, તે માટે જે લોકોએ પોતાના હૃદયથી જે લખાણ કરેલ છે તે લખાણ આજે અમને ભરતભાઈ મેસિયા દ્વારા, તેના જે સંપાદક છે તેના દ્વારા અમોને લખાણ બધાને વાંચી સંભળાવ્યું અને અમે પણ એ બુક વાંચી છે. છતાં આપ સર્વે તે બુકનું એક વખત પઠન જરૂર કરશો. વાંચન વલોણું બુક સંસ્થા જે છે ત્યાં આપને બુક મળી શકશે.